નમસ્કાર મિત્રો, પહેલાં તો Halvad Breaking સાથે જોડાયેલા તમામ મિત્રોનો, વ્યુઅર્સનો ખૂબ ખૂબ આભાર મિત્રો, કે તમારા સાથ અને સહકારથી આજે આપણા હળવદ બ્રેકિંગે સફળતાના 6 વર્ષ પૂર્ણ કરી અને 7મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ 6 વર્ષ દરમિયાન મિત્રો ખૂબ એટલે અમે જે ધાર્યો તો એથી પણ વધારે જે તમે જે છે મિત્રો એ પ્રેમ આપ્યો છે, જેના થકી જ અત્યારે ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, તેની સાથે યુટ્યુબમાં આપણી સાથે હજારો લોકો જે છે મિત્રો એ જોડાયેલા છે. તેની સાથે મિત્રો અત્યારે આપણે છીએ હળવદ માર્કેટ યાર્ડમાં. આજે અમને પણ એવું મિત્રો થયું કે 7મું વર્ષ ચાલુ થાય છે તો પછી સમાચાર જે છે એ ખેડૂતોથી આપણે 7મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે તો ખેડૂતોને એક માહિતી મળે, ખેડૂતોના સમાચારોને લઈ અને આપણે પ્રથમ વખત 7મા વર્ષના મંગલ પ્રવેશે આપણે મિત્રો મળીએ. અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં છીએ, કારણ કે માર્કેટ યાર્ડમાં સૌથી વધારે અત્યારે તલની અને મગફળીની જે આવક છે મિત્રો એ નોંધાઈ રહી છે. તલની આવક 30,000ની આસપાસ, 30,000 મણની આસપાસ જે છે મિત્રો એ આવક થઈ રહી છે. તેની સાથે મગફળીની પણ 10,000 પ્લસ જે છે મણની આવક એ હળવદ માર્કેટ યાર્ડમાં થઈ રહી છે. ભાવની આજની મિત્રો વાત કરીએ તો આજે તારીખ 12/6/2024 છે. અત્યારે તલની હરાજી કાર્ય ચાલુ છે. તલનો ભાવ 2200થી 2450 રૂપિયા સુધીનો જે છે એ હરાજી દરમિયાન અત્યારે બોલાઈ રહ્યો છે. આપણે થોડાક ખેડૂત મિત્રો સાથે પણ વાત કરીશું, તેની સાથે જે તલની હરાજી કંઈ છે તો એ પણ મિત્રો તમને બતાવીશું. તેની સાથે મગફળી જે છે મિત્રો, કારણ કે તલ અને મગફળી જે છે અત્યારે સૌથી વધારે હળવદ માર્કેટમાં ખેડૂતો વેચવા માટે આવી રહ્યા છે, એટલે એ માહિતી પણ એના સુધી પહોંચાડીએ. તેની સાથે ખેડૂતો સાથે પણ મિત્રો આપણે વાત કરીશું કે હાલ અત્યારે જે કંઈ, કારણ કે સૌથી વધારે તલની એની આવક છે, મગફળીની એની આવક છે, તો ખેડૂતોને કેવા જે છે મિત્રો એ બજાર ભાવ માર્કેટ યાર્ડમાં મળી રહ્યા છે. આ અત્યારે તલની જે છે એ હરાજી છે, બતાવો આગળ. પછી આપણે જે ખેડૂતો છે મિત્રો, ખેડૂતો સાથે પણ વાત કરીએ.
હા, નહીં પતે, રવા દો, હાલો શું કે બોલ.
સારું હે,
પેન્ડિંગ પેન્ડિંગ. અરે અરે, કેટલા થયા? 1890 રૂપિયા. 71. કાંઈ કાકા તમને કીધું તું વેચી દો. હાલો કાકા, સારું છે. નયન કરો ભાઈ, હાલો.
શું ભાવ થયો?
2315 સાહેબ થયા.
2315. સરસ.
તમે શું લઈને આયા કાકા?
અમે તલ લઈને હતા.
કયા ગામથી આયા?
બુટવડા.
આવી જાય હરાજી બાકી?
આવી ગઈ, આવી ગઈ.
શું ભાવ આવ્યો?
2245 રૂપિયા.
કેટલાક તલ થયા કે આમ ઘરેથી?
ના ના, તલમાં ઉતારા નથી, સુકારા વધારે છે.
એનું શું કારણ?
સુકા વારંવાર વાવેતર થાય છે અને ટાઈમસર ખાતર કે આ કોઈ મળે નહીં, એટલે બીજા ખાતર આપણે આપીએ તો પછી ઉત્પાદનમાં ઘટાડો આવશે.
ખાતરની તમે વાત કરી, ખાતર ટાઈમ છે
હા, તો દાખલા તરીકે અત્યારે આપણે ડીએપીની જરૂર હોય તો ડીએપીની શોટ ઘણી છે, બરાબર. આપણે મગફળીમાં ડીએપી વાવીએ તો એ ડીએપી આપણે જોઈએ તે મળે નહીં, તો ન મળવાને કારણે ઉત્પાદનમાં ઘણી ઘાટી આવે.
તો તમારે કેટલાક વીઘામાં તલનું વાવેતર કર્યું હતું?
આમાં 10 વીઘામાં હતું.
કેટલો ઉતારો આવ્યો વીઘે?
7 મણી આવ્યો છે.
2200 ને કેટલા કીધા ભાવ?
45 રૂપિયા.
22. આ ભાવ રહ્યો એ અત્યારે ખેડૂતોને પોસાય એવો ખરો?
હા, ના, યોગ્ય નથી. નહીં નહીં, અત્યારે તો ઉનાળામાં તલમાં જે તડકો તપે ને એમ ખેડૂત તપી તપીને ઉત્પાદન લીધું છે, પણ તલની ઘાણીમાંથી તેલ નાખીને જેમ તેલ નીકળે છે ને એ રીતે અત્યારે ખેડૂતને પરિસ્થિતિ છે એમ બહુ ખરાબ પરિસ્થિતિ છે કે આ ભાવમાં ને કમસે કમ 2700 2800 ભાવ રહે ને તો ખેડૂતને કંઈક વળતર મળે.
એવું
હા, બાકી અત્યારે મજૂરી ઘણી બધી વધી ગઈ છે.
એ અમે તમે કીધું ને હુકારોની આવી બધી પરિસ્થિતિ થઈ, નહીતર તો અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં 30,000 મણ છે તો આવક વધારે થવાની હતી આ વખતે, તો ઢગલા થઈ જાત.
હા, હું છે વારંવાર સુકાર આવે ને એટલે ખેડૂતને સુકારાના હિસાબે પછી વાવેતરમાં ઉત્પાદન પૂરું ન મળે અને વળતર ન મળવાથી ખેડૂત તલથી થોડાક આગા ભાગવા માંડ્યા છે.
એવું ખરું.
હા, એવું ઘણો.
તલ જ વાયા હતા કે મગફળી હતી?
ના, મગફળી હોય છે, પણ મગફળીમાં આ વખતે શું છે કે અમુક એરિયામાં કેનાલ ચાલુ રહે કે ના રહે ને એના હિસાબે મગફળીનું વાવેતર ઓછું છે.
પાણી હે છતાંય પાણી દેવું નથી. હમણાં તો કંઈક વાત હે ચાલુ 10,000 ક્યુસેક.
ચાલુ થાય તો સારું કહેવાય કે હવે શું છે કે આ આપણે 15 જૂનની આજુબાજુ ચાલુ થાય ને તો મગફળીનું આગોતરું વાવેતર થાય, અને આગોતરું વાવેતર થાય તો આપણે ઉત્પાદનમાં થોડોક વધારે ઉત્પાદન થાય છે અને ખેડૂતને પરવડે એમ.
આપણે બીજા ખેડૂત મિત્રો છે એમની સાથે પણ મિત્રો વાત કરીશું કે હાલ અત્યારે જે કંઈ બજાર ભાવ જે તલનો કે એનો જે મળે છે એથી ખેડૂતોનું શું કહેવાનું થાય છે મિત્રો, બતાવો. કયા ગામથી આવ્યા તમે?
કોઈ બસ કોઈ બા તલ
હે, શું લાયા? આવી જે હરાજી બાકી?
બાકી
બાકી કેટલાક લાયા?
બહુ મસ્ત.
100 મણ.
ભાવ રોજ જાણતા થઈશો, પણ કેવાક ભાવની આશા છે?
બે દિવસથી તૂટ્યા આજથી, કાલના આજની.
બે દિવસ ભાવ ઓછા.
200 રૂપિયા તૂટ્યા.
મણે 200 તૂટ્યા.
મણા બસ 2000 હાલે તો 1900 જ ચાલુ કરે.
હા હા, એટલે ભાવ
આવું કરે. ભાવ કપા ખેડૂને મરો.
પણ વેચવું પડશે, એમાં નહીં હાલે.
નહીં હાલે. શું કરું?
આગળ પણ આપણે બીજા ખેડૂત મિત્રો સાથે વાત કરીએ. મગફળીની હરાજી રહી બાદ છે. તેની સાથે મિત્રો જે મગફળીની હરાજી જે જગ્યા ઉપર માર્કેટ યાર્ડમાં થઈ રહી છે એ પણ મિત્રો બતાવીએ. ત્યાં પણ જે છે એ ખેડૂતો સાથે વાત કરીએ. 2200 થી 2450 લગીના કહી રહ્યા છે સરેરાશ આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જે છે તલના એ બોલાઈ રહ્યા છે. હર્ષદભાઈ કહી રહ્યા છે કેનાલનું રાજ્ય સરકારે આદેશ આપ્યા 10,000 ક્યુસેક પાણી છોડવાના, એટલે હવે કેનાલ માળિયા, મોરબી, ધાંગધ્રા ત્રણેય બ્રાન્ચની કેનાલ ચાલુ થવાની છે મિત્રો. સામે હે મગફળી એ પણ ખાસ આ બાજુ અહીંયા નથી, તલ જ છે પાછળ નમો શેડમાં. ઓકે, હરાજી પૂરી થઈ ગઈ લાગે. અહીં જે છે મિત્રો એ થાય છે મગફળીની હરાજી. આ પણ મિત્રો બતાવીએ.
શું લાયા બાપા?
ખોખા લઈ.
કયા ગામથી આયા?
રતન પરથી.
ધાંગધ્રા તાલુકાનું.
હા.
આવી જે હરાજી બાકી છે?
આવી જઈ હરાજી.
કેટલા થયા?
1125. 11.
ભાવ 1125 રૂપિયા આવ્યો. મણિકા કેટલા થયા?
હજી જોખવાની બાકી.
આટલી જ છે?
આટલી જ લાવી. હા.
તો કેટલા વીઘામાં વાવી હતી? આટલી જ છે?
આ તો છેલ્લી હતી એની એટલે લાવી, બધી તો બીજી આપી દીધી હોમણ તો.
એ શું ભાવી દીધી?
એ 1175.
અને આના?
આના 1125.
બાપા, ઉંમર થઈ ગઈ એટલે વર્ષોથી ખેતી ક્ષેત્રે જોડાયેલા હશો.
હા, વર્ષો જ ખેતી કરી.
આ ભાવ રહ્યો, આ ભાવ અત્યારે ખેડૂતોને પોસાયા? 1175 કે 1200 લગીનો થાય તોય?
હા, 1200 લગી થાય તો નથી પોસાય એવું, 1500 જોઈએ આના.
એવું?
હા, નથી પોસાય એવું અત્યારે. આ આની કેટલી મજૂરી લાગે આમાં, ભાવ, ખાતર, બિયારણ બધું. હા,
એ બધું ટાઈમે મળી જાય ખરું, બિયારણ ને ખાતર ને એ બધું?
બધું મળી તો જાય બધું, પણ મોંઘું પડે અત્યારે.
તો એ બધો સરવાળો કરવા જાવ તો પછી કેમ રે?
સરવાળો કરે પણ શું કરવું પડે, આ ખેતી તો મુકાય એવું નથી હવે. હવે તો આ આદરું એટલે એ કરવું જ પડે આપણે.
એવું?
હા, એ કરવું જ પડે પછી.
તો મિત્રો, આ શેડમાં જે છે માર્કેટ યાર્ડમાં હળવદમાં અત્યારે હમણાં જ મેં પહેલાં તમને વાત કરી હતી કે સૌથી વધારે જે છે તે તલ અને મગફળીની જે આવક છે તે હળવદ માર્કેટ યાર્ડમાં થઈ રહી છે. તેની સાથે ભાવ જે છે ભાવ નીચા છે, એને લઈ અને ખેડૂતો પણ જે છે થોડા મૂંઝવણમાં છે કે જો થોડા ભાવ હજી વધે તો ખેડૂતોને જે કંઈ ખર્ચ છે તેની સાથે બે પૈસા દેખાય. તેની સાથે 2 દિવસમાં તલનો જે કંઈ ભાવ છે એ ભાવ પણ તૂટમાં છે, એટલે કે ઘટ્યો છે. 150થી 200 રૂપિયાનો 2 દિવસમાં તલના ભાવમાં ઘટાડો થયો છે. આવક પણ સામે એટલી થઈ રહી છે. આભાર મિત્રો.